નમસ્કાર દોસ્તો, આજે એક લાશ મળી હતી મહિલાની અને થોડે દૂર આજે રેલવે ટ્રેક છે ત્યાંથી આ લાશ મળી હતી એક મહિલાની, જે અજાણી મહિલા હતી, જેના ઉપરથી હવે પડદો ઉચકાયો છે. આરોપી કોણ છે, શું કારણે મહિલાની હત્યા કરી, આ તમામ મુદ્દે વાત કરીએ, પરંતુ એ ઘટના સ્થળ જોઈએ પહેલાં એનો નજારો આપને બતાવી દઉં. અમે અત્યારે છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના ભેરાળા ગામે. આ ભેરાળા ગામ નજીકનો વાડી વિસ્તાર છે અને અહીંયાથી હિરણ નદી પસાર થાય છે. અદ્ભુત અને આહલાદક વાતાવરણ છે અને આ ખૂબ હાઇટ ઉપર અહીંથી રેલવે પસાર થાય છે. પરંતુ અહીંયા પર આજે એક ખોફનાક ઘટના બની છે. એક યુવતી છે, એક મહિલા છે જે પરિણીત છે, તેની લાશ મળી હતી. શરૂઆતમાં આ મહિલા અજાણી હોવાનું સામે આવ્યું હતું, પરંતુ પોલીસ તપાસમાં ખૂબ મોટા ખુલાસા થયા છે, ચોંકાવનારા ખુલાસા થયા છે મહિલાની હત્યા કઈ રીતે થઈ છે. પરંતુ મહિલાની જે જગ્યા ઉપર લાશ પડી હતી એ જગ્યાએ આપને બતાવવાના પ્રયાસ કરી. મારી સાથે કરશનભાઈ બારડ છે, જે અહીંયાના મંડોર ગામના છે, સ્થાનિક નેતા છે. કરશનભાઈ એ સમયે પણ હતા જ્યારે આ મહિલાની લાશ મળી હતી વહેલી સવારે, ત્યારે કંઈક આ જગ્યા ઉપર લાશ હતી. કરશનભાઈ, આપની પાસે જાણવા માંગીશ કઈ પ્રકારે અહીંયા લાશ મળી, કેટલા વાગે મળી અને કઈ હાલતમાં હતી?
સવારે 9, 9:30 વાગે ગામના સ્થાનિક માણસોને ખબર પડી, આગેવાનોને બધાને કીધું અને બધાએ મને પણ ફોન કર્યા અને પછી હું પણ આવ્યો, પોલીસને પણ જાણ કરી. અમે આવ્યા ત્યારે લાશ આ જગ્યાએ હતી. આ અહીંયાનું માથું હતું અને નીચે એના પગ હતા અને એનું મોત પણ આ જગ્યાએ થયું એવું દેખાય. એનું કારણ છે કે એમ પગું ઓલા ઘીસોડા મારી ગયેલ છે.
અચ્છા, તો અહીંયા પર જ હત્યા થઈ છે. શરૂઆતમાં શું લાગતું હતું કે ટ્રેનમાં ફેંકવામાં આવી, કઈ રીતે?
ના, શરૂઆતમાં કે લાશ છે પણ ટ્રેનના પાટા ઉપર, એટલે જે સાંભળીએ એટલે એવું લાગતું કે ટ્રેનમાં આવી પણ ગયું હોય, કારણ કે અમારે કટિંગ પણ અહીં બાજુમાં જ છે. પણ પછી એવું લાગ્યું કે લાશને ઉપર પાછો સાડી ઓઢાડી ગયેલ હતી. ટ્રેનમાંથી ફેંકાણી હોય તો સાડી ઓઢાડવાનો કોઈ પ્રશ્ન નથી રહેતો.
તો સાડી ન ઓઢાડ. અચ્છા સાહેબ, શરીર ઉપર નિશાન કંઈ હતા?
શરીર ઉપર, એના પેટ ઉપર અને બંને હાથ ઉપર કાળા દાગ હતા અને પગમાં પણ લોહી નીકળતું હતું એવું હતું. અને જેણે માનો કે ધગાવવાની કેમ કોશિશ કરી હોય એવા દાગ હતા કાળા.
અચ્છા, પછી શું જાણવા મળ્યું? પોલીસે કોઈની ધરપકડ કરી? ક્યારે પોલીસને કઈ રીતે જાણ થઈ?
પોલીસને જાણ કરી અમે, એટલે પોલીસ પણ આવી, પોલીસે પણ તપાસ કરી. પણ પોલીસને અને એલસીબી પોલીસને પણ આપણે ધન્યવાદ દઈએ.
એક મિનિટ કરશનભાઈ, તમને રોકીશ. કેમ ખબર પડી કે આ મહિલા ક્યાંની છે?
પોલીસ આવી પછી ખબર પડી અને પછી તો જેને જે કુટુંબને ત્યાં કનકસિંહભાઈ પરમારની વાડીમાં સૌની રહેતા, આ પરિવાર ત્યાં રહેતો, ત્યાં કામ કરતો, એ લોકોએ એણે જ જાણ કરી હતી કનકસિંહભાઈએ જ કે અમારે ઘરે આ લોકો રહેતા ભુવાવાળાના હતા અને બંને અંદરો અંદરને માથાકૂટને કારણે આ લોકો અત્યારે અહીં છે નહીં, લાપતા છે. એટલે પોલીસને જાણ થઈ અને ખબર પડી. અને બીજું જે માનો કે જેણે તોમતદાર જે છે એ પાછો સુસાઇડ કરી દવા પી અને દવાખાને દાખલ થયો, એ પણ પોલીસને જાણ થઈ. એટલે પોલીસ સીધી ત્યાં પણ ગઈ હતી અને અહીંયા પણ આવી હતી, એટલે ખબર પડી.
પોલીસ સૂત્રોમાંથી જાણકારી મળી છે કે જે વ્યક્તિ આરોપી છે, આ જે મૃતક મહિલા છે તે તેની સાળી છે. આ બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક પ્રેમ સંબંધ હતો એવું પણ જાણવા મળ્યું છે. રાત્રિના 12 વાગ્યાની આસપાસ અહીંયા પર પહોંચ્યા હોય એવું અહીંના ગામ લોકો કહી રહ્યા છે. અહીંયા પર આવ્યા પછી એ બંનેનો ભાગવાનો પ્લાન હતો, શાયદ પ્લાન ફેર્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. અને ત્યારબાદ બંને એકબીજાની સાથે સુસાઇડ કરવા માટે બંને એકબીજાના હાથે ફાંસો ખાવાની શરૂઆત કરી, જેમાં મહિલા છે તેનું ગળું દબાયું છે. જે આરોપી છે તેણે, આરોપીને અસર નહોતી થઈ, પરંતુ આ મહિલા છે તેનું આમાં મોત થયું છે. ત્યારબાદ આરોપી જે વ્યક્તિ છે તેણે દવા પીધી છે એવું જાણવા મળ્યું છે. પોલીસે તેની અટકાયત કરી છે, તેને હોસ્પિટલ દાખલ કર્યો છે અને અત્યારે તેની તબિયત સારી છે, પરંતુ તેને ઓબ્ઝર્વમાં રાખવામાં આવ્યો છે. ફરી એક વખત પૂછું કરશનભાઈને કે કરશનભાઈ, આ ઘટના ક્યારની હોઈ શકે, રાત્રિના કેટલા વાગ્યાની અને અહીંયા આવી કેટલી ઘટનાઓ બની છે?
એમાં તમારી વાત સાચી છે. એમાં અમને પણ ખબર એમ પડી 11-12 વાગ્યાની હોય એટલા માટે કે 12 વાગે અમારે અહીં ભેરાડામાંથી માજી સરપંચ વિજયભાઈ એ પોતાના બાળકોને ભણાવવા માટે વેરાવળ રહી, એ 12 વાગે ભેરાડાથી નીકળ્યા. એટલે અહીંયાથી હાલતા માલદીવાની ગાડીમાં આ જે તોમતદાર છે એ છોકરો ઊભો હતો, એટલે આને ગાડી રોકાવી અને વિજયભાઈને કે મને લેતા જતો કે અત્યારે વિજયભાઈએ પૂછ્યું ક્યાં જવું, તો કે 2-3 જણાએ મને માર્યો હોય કે પાકીટ કાઢી લીધી, મોબાઈલ કાઢી લીધો અને હું ભુવાવાળાનો છે, બાજુમાં ગામ ઘૂસ્યા છે, ત્યાં મારી બેન રહી, ત્યાં હું વયો જાય, મને માલજીવા સુધી લઈ લ્યો. અને એને પાછળ બેસાડ્યા. પછી વિજયભાઈએ એના ખીચામાં કે કંઈ નથી તે 100 રૂપિયા પણ આપ્યા. અને વિજયભાઈ તો ઘરે હોય કે સવારે આ ઘટ બન્યું એટલે વિજયભાઈએ પણ પોલીસને કીધું કે આવું થયું તું.
તો છોકરી અહીંયા રહેતી ને છોકરો ભુવાવાળા રહેતો એવું છે?
ના, એ પરિવાર ભેગો રહેતો પણ આ એની સાડી થાય અને બેયને કોઈ પ્રેમ પ્રકરણ હોય કે કંઈ ખબર નથી, હવે તો એ પોલીસને વિષય છે, પણ એણે મારી નાખી એ વાત ફાઇનલ છે.
તો આ જગ્યા ઉપર આ ઘટના બની છે અને આ રેલવે ટ્રેક છે એ અહીંયા કરશનભાઈ જ્યાં ઊભા છે ત્યાં લાશ પડી હતી. કહેવાનો મતલબ એ છે કે ગીર સોમનાથ એલસીબીએ ગણતરીના કલાકોની અંદર એ શોધી કાઢ્યું કે આ મહિલા ક્યાંની છે અને એ જ ગણતરીના કલાકોની અંદર આરોપીને શોધી કાઢ્યો છે, એને પકડી પાડ્યો છે અને શું કારણે તેણે આ યુવતીની હત્યા કરી એ મુદ્દે પણ ખુલાસા થયા છે. જો કે ઓફિશિયલી ખુલાસા છે તે પોલીસ આવતીકાલ સુધીમાં કરી શકે છે. ધન્યવાદ. હા કરશનભાઈ, આપણું કામ.
વાહ.